નમસ્કાર મિત્રો, આજે આપણે મિથુન રાશિનું વર્ષ બે હજાર છવ્વીસનું વાર્ષિક રાશિફળ જાણીશું. તો આપ સૌને આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને મિથુન રાશિના અન્ય લોકો સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી. આર્થિક સ્થિતિ. નાણાકીય દ્રષ્ટિકોણથી વર્ષ શુભ ગણી શકાય. જો કે અગિયાર માર્ચથી બે જૂન વચ્ચે તમારા ખર્ચમાં અચાનક વધારો થઈ શકે છે. તમે ઘરની સજાવટ પર ઘણા પૈસા ખર્ચ કરશો. તમે સોના અને ચાંદી જેવી ધાતુઓમાં રોકાણ કરી શકો છો. શેર બજારમાં રોકાણ ફાયદાકારક રહેશે. પરિવારના કોઈ સભ્ય પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળો. અઢાર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબરની વચ્ચે તમે મોટી લોન લેવાની યોજના બનાવી શકો છો. ભણતર અને કારકિર્દી. કારકિર્દીના દૃષ્ટિકોણથી વર્ષના શરૂઆતના મહિનાઓ ખૂબ સારા રહેશે. ઉચ્ચ શિક્ષણમાં આવતા અવરોધો દૂર થશે. ધીરજથી કામ કરો અને ઉતાવળા વિચારો ટાળો. તમે ભવિષ્ય માટે યોજનાઓ બનાવશો. મિલકત નાણાકીય લાભ લાવશે. આ વર્ષ શિક્ષણ માટે ખૂબ સારું છે, પરંતુ ઘણી મહેનત પછી જ સફળતા શક્ય છે. તમે વ્યવસાયમાં કેટલીક નવી વ્યૂહરચના વિકસાવી શકો છો. તમારો વિદેશમાં થતો વેપાર નફાકારક સાબિત થશે. ઓક્ટોબરથી ડિસેમ્બર સુધીનો સમયગાળો ખૂબ સારો રહેશે. સ્વાસ્થ્ય. વર્ષની શરૂઆતમાં ગુરુ તમારી રાશિમાં વક્રી રહેશે, તેથી તમારે તમારા સ્વાસ્થ્યને હળવાશથી ન લેવું જોઈએ. તમારે તમારી જીવનશૈલી પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. તમારે નાક, કાન અને ગળાની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈપણ પ્રકારના નશીલા દ્રવ્યોનું સેવન કરો છો તો તમારે વધુ સાવચેત રહેવાની જરૂર પડશે. પાંચમા ભાવમાં રાહુ પેટ સંબંધિત સમસ્યાઓ તરફ દોરી શકે છે. પિત્ત સંબંધિત રોગો થવાની સંભાવના છે. કૌટુંબિક જીવન. પરિવારના સભ્યો તમારી લાગણીઓની કદર નહીં કરે. તમારા વિચારો લાદવામાં ઉતાવળ ન કરો. માર્ચ અને જૂન વચ્ચે ઘરમાં શુભ પ્રસંગો બની શકે છે. તમે તમારા બાળકના કરિયર વિશે ચિંતિત હોઈ શકો છો. તમે તમારા માતા પિતાને લઈને થોડા ચિંતિત હશો. તમારા સાસરિયાઓ સાથે સારા સંબંધો રાખો. તમે તમારા માતા પિતાને તીર્થયાત્રા પર લઈ જવાનો વિચારી શકો છો. જો કે જાન્યુઆરીમાં તમારા પિતા સાથે થોડો મતભેદ થઈ શકે છે, તો તમારે એવું ન થાય તેની તકેદારી રાખવી જોઈએ. લગ્ન જીવન. વર્ષની શરૂઆતમાં ગુરુ ગ્રહની અમૃત જેવી દ્રષ્ટિ તમારી રાશિના સાતમા અને પાંચમા ભાવ પર પડી રહી છે.
વૈવાહિક વિવાદનો અનુભવ કરનારાઓને તેમના વિવાદો ઉકેલવાની તક મળશે. જાન્યુઆરી અને માર્ચ વચ્ચે ગુરુની વક્રી ગતિને કારણે અપરિણિત યુગલોના કેટલીક મુશ્કેલીઓ પછી જ લગ્ન થશે. પ્રેમ લગ્ન પર સંમતિ પ્રાપ્ત કરવી સરળ રહેશે. જૂનમાં જૂના સંબંધો તૂટવાની શક્યતા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર દરમિયાન તમારા જીવનસાથી સાથે મતભેદ પણ થઈ શકે છે. ઉપાય: દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરો અને હનુમાનજીની આરતી કરો. મિત્રો, અહીં વર્ષ બે હજાર છવ્વીસનું મિથુન રાશિનું વાર્ષિક રાશિફળ સમાપ્ત થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.